ઉત્તરાયણમાં પતંગની દોરીથી લોકોના ગળા કપાતા હોવાના અનેક બનાવો સામે આવતા હોય છે. દર વર્ષે પોલીસ અને એનજીઓ દ્વારા લોકોને જાગૃત કરવા માટે અનેક કાર્યક્રમો કરતા હોય છે. હાલ ઉત્તરાયણનો તહેવારને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સુરત ટ્રાફિક પોલીસ અને એનજીઓ દ્વારા લોકોને જાગૃત કરવાની સાથે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરી રહી છે. આજે સુરત ચોપાટી પોઈન્ટ ખાતે માત્ર ત્રીસ મિનિટમાં પાંચ હજાર જેટલા સેફ્ટી બેલ્ટનું વિતરણ કરાયું હતું. સુરત શહેરના અલગ અલગ પોઈન્ટ ખાતે આ પ્રમાણેના કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. વાહન ચાલકોને ગળાના ભાગે સેફ્ટી બેલ્ટ ઉત્તરાયણ સુધી બાંધી રાખવા માટેનું સૂચન પણ કરાયું છે. આ અંગે ટ્રાફિક પોલીસ અને એનજીઓ દ્વારા એક સુંદર મજાનો મેસેજ આપતા કહ્યું હતું કે આમનો જીવ પરિવાર માટે ખૂબ જ કિંમતી છે.
ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન નામની એનજીઓ સંસ્થા, ટ્રાફિક પોલીસ અને આરટીઓના સંયુક્ત ઉપક્રમે આજરોજ ચોપાટી છત્રી ખાતે ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામ સ્વરૂપે એક ગળામાં બેલ્ટ બાંધીને અમે લોકો લોકોનું ગળું, જે મકર સંક્રાંતિના તહેવારો દરમિયાન રોડ ઉપર આડાવડા જે દોરા લટકતા હોય એ દોરાથી લોકોનો ગળામાં ઇન્જરી ન થાય એ બચાવવા માટે આજરોજ આ ગળામાં પટ્ટાનું વિતરણ કરી અને લોકોને અવેર કરી રહ્યા છીએ અને લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા તેમજ તમામ જે અમે અવેરનેસ પ્રોગ્રામના માધ્યમથી લોકોને સમજાવી રહ્યા છીએ, સીટ બેલ્ટ પહેરો, હેલ્મેટ પહેરો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો, રેડ લાઇટ જમ્પ નહીં કરો, સ્ટોપ લાઇનની પાછળ તમારું વાહન ઊભું રાખો, ડાબી બાજુનો લેફ્ટ લાઇન ખુલ્લો રાખો વગેરે આ લોકોને અમે ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામના માધ્યમથી સમજાવવાની મુહિમ ચલાવી રહ્યા છીએ.
જી સર, કેટલો ઉપયોગી છે આ બેલ્ટ?
આ બેલ્ટ એક સ્પેશિયલ ઓર્ડરથી આ સંસ્થાએ બનાવડાવેલો છે અને લગભગ એની ક્વોલિટી બહુ સારી છે કે કાચ પાયેલી દોરી હશે તો પણ તમારા ગળામાં એ દોરીનો દોરીથી ઇન્જરી નહીં થાય.
આ સેફ્ટી બેલ્ટ આપણે ન્યૂઝ ચેનલમાં તમે રોજ જ જોતા હતો ઉત્તરાયણના ટાઈમમાં કે કોઈને કોઈને ગળામાં ચોટ પહોંચે છે, ઘણા લોકોનું મૃત્યુ થાય છે. તો વાહન ચાલકો જેટલી વાર બાઇક લઈને નીકળે છે, સ્કૂટી લઈને નીકળે છે, એટલી વાર એ લોકો આ સેફ્ટી બેલ્ટ પહેરીને નીકળશે અને સંજોગ બને એવો કે કોઈ દોરી આવી ગઈ છે એમના ગળામાં તો એમનો જીવ બચી શકે છે. અને આ ઘણો ઉપયોગી છે, સો ટકા અસરકારક છે દોરીથી.
સુરતના કયા કયા વિસ્તારોમાં આ પ્રમાણેના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે?
સુરતના બધા જ મેજર જંકશન્સ પર, જેમ કે અથવા ગેટ છે, વીઆર મોલનું સર્કલ છે, કતારગામનું કતારગામના મેજર સર્કલ છે, ઉધના, પાંડેસરા, પછી ઉત્તરાયણ, બધા જ જગ્યા પર, બધા જ મેજર જંકશન પર છ તારીખથી લઈને ચૌદ તારીખ સુધી આ વિતરણનું કાર્ય થશે.
હજી કેટલા અત્યાર સુધી આ બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યા છે?
અત્યારે અથવા ગેટ જંકશન પર અડધો કલાક પહેલા પ્રોગ્રામ ચાલુ થયો છે અને પાંચ હજારથી વધારે બેલ્ટનું વિતરણ થઈ ગયું છે અને બે હજાર છવ્વીસમાં આપણું ટાર્ગેટ છે કે એક લાખથી વધારે બેલ્ટનું વિતરણ કરવાનું છે.
જે પ્રમાણે શ્રમિક વિસ્તારોની અંદર સૌથી વધારે આવી અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, તો ત્યાં જ તમારા દ્વારા કોઈ કાર્યક્રમ કે અવેરનેસનો કાર્યક્રમ કરવામાં આવશે?
આપણું શ્રમિક વિસ્તારો સિવાય માં તો ચોક્કસથી કાર્યક્રમ થશે, પણ મેજર જંકશન જ્યાંથી આ શ્રમિકો પસાર થાય છે, જે જ્યાં મેજર ટ્રાફિક પસાર થાય છે, ત્યાં પણ આ કાર્યક્રમ યોજવામાં આવશે.
મારું નામ બ્રિજેશ વર્મા છે. ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન વેલફેર સોસાયટીમાં હું પ્રેસિડેન્ટ છું અને આ જે કાર્યક્રમ છે, ઉત્તરાયણ પર્વ જે આવી રહ્યો છે, ઉત્તરાયણ પર્વમાં વાહન ચાલકોની સેફટીને ધ્યાને લઈને અમે એમનો પતંગના દોરાથી ગળું ન કપાય એના માટે આ એક સ્પેશિયલ સેફ્ટી બેલ્ટ બનાવેલો છે. અને આ કાર્યક્રમ અમે છ તારીખથી લઈને તો ચૌદ તારીખ સુધી અલગ અલગ સુરતના અલગ અલગ વિસ્તારોમાં કરવાના છે. અને આ કાર્યક્રમના અંદર આ વર્ષનો અમારો લક્ષ્યાંક એમ છે કે એક લાખથી વધારે લોકોને અમે સેફ્ટી બેલ્ટ અમે વિનામૂલ્યે અમે આપીએ. અને આ કાર્યક્રમની વાત કરીએ તો આ કાર્યક્રમમાં અમારી સાથે જેસીઆઈની આખી ટીમ ઉપસ્થિત છે, વનિતા ઇસ્લામ કોલેજના સ્ટુડન્ટ ઉપસ્થિત છે અને અમારી આખી ટ્રસ્ટીગણો અમારી સાથે આ કાર્યક્રમનું આયોજન અમે કરી રહ્યા છે.
કેટલા વર્ષોથી કરી રહ્યા છો અને કેટલું સેફ્ટી જરૂરી છે?
આ જે કાર્યક્રમ છે, અમે બે હજાર વીસથી દર વર્ષે ઉત્તરાયણ નિમિત્તે અમે કાર્યક્રમ કરીએ છીએ અને આખા વર્ષ દરમિયાન સ્કૂલ કોલેજોમાં અવેરનેસ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો બાળકો માટે અમે કરી રહ્યા છીએ.
આપણે સેફ્ટી બી કેટલી જરૂરી છે, જેમ કે આ લોકો
સેફટીની જરૂર એટલે છે, કારણ કે જે ઘરમાં અકસ્માત થાય એ ઘરનું આખું પરિવાર વિખરાઈ જતું હોય છે. એટલા માટે આ વર્ષનું જે થીમ પણ અમે રાખેલી છે, સડક સુરક્ષા જીવન રક્ષા. એટલે સડક સુરક્ષા જો આપણે રાખશું તો ઓટોમેટિકલી એક્સિડન્ટ ઓછા થશે. અને દર વર્ષે જે દરરોજની વાત કરીએ, દરરોજના પાંચસો લોકો રોડ પર અકસ્માતથી એમની જિંદગી ગુમાવે છે, તો એવું જિંદગી ન ગુમાવવામાં આવે એના કારણે આ એક કાર્યક્રમનું અમે આયોજન કરીએ છીએ.